નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, vo brothers આપનું હાર્દિક સ્વાગત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ એનસીઆરટી પર્યાવરણ ધોરણ 5 પ્રકરણ 17 દિવાલ ઓળંગી લીધીના પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તર જવાબો સહિત. પરંતુ જે વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રકરણના વિડીયો મેં ભાગ 2માં બનાવેલા છે, ભાગ 1 અને ભાગ 2, તે જોયેલા ન હોય તો અહીં ઉપર આપેલા આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. અને તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેશો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. 1. ખાલી જગ્યા ખેલાડી તરીકે નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશન માટે મજબૂત આધાર બની છે. અફસાના. 2. રમત ક્ષેત્રે ખેલાડીની ટીમને તાલીમ આપે તેને ખાલી જગ્યા કહેવાય છે. જવાબ કોચ. 3. સોલાપુરમાં નાગપાડાની ટીમને વિરોધી ટીમ ખાલી જગ્યા કક્ષાની ટીમ ગણતી હતી. જવાબ ઉતરતી. 4. ટીમ ભાવનાથી રમવા માટે ટીમમાં એકબીજાની તાકાત અને ખાલી જગ્યા સમજવી જરૂરી છે. જવાબ નબળાઈ. 5. સમાજમાં છોકરા છોકરીઓને દરેક બાબતે ખાલી જગ્યા તકો આપવી જોઈએ. જવાબ સમાન. 6. કેરમની રમત એ ખાલી જગ્યા રમત છે. જવાબ ઇન્ડોર. 7. આપણા ઇતિહાસમાં બહાદુરીથી લડનારી સ્ત્રીઓને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ વીરાંગનાઓ. 8. અફસાનાએ પહેલીવાર બાસ્કેટબોલ રમવાનું શરૂ કર્યું ત્યારે તે ખાલી જગ્યા વર્ષની હતી. જવાબ 11. પ્રશ્ન 2. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેની નીચે અંડરલાઇન કરો. 1. અફસાના કઈ રમતની ખેલાડી છે? A cricket, B kabaddi, C basketball, D hockey. C basketball સાચો જવાબ છે. 2. અફસાનાએ જ્યારે તેની માતાને બાસ્કેટબોલ રમવાનું કહ્યું ત્યારે તેની માતાએ શું કહ્યું? એ અફસાનાને રમવા માટે હા પાડી. બી તેના પપ્પાની પરવાનગી લેવા કહ્યું. સી છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય. ડી રમતના સાધનો ખરીદવા જેટલા પૈસા નથી. સી છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય સાચો જવાબ છે. 3. નીચેનામાંથી કઈ ઇન્ડોર રમત છે? એ લંગડી, B chess, C kabaddi, D basketball. B chess સાચો જવાબ છે.
4. બાસ્કેટબોલની રમતમાં ખેલાડીના હાથમાં બોલ આવે તો ગોલ પ્રાપ્તાંક મેળવવા શું કરવાનું હોય છે? એ. બોલને થ્રો કરવાનો હોય છે. બી. સામેના છેડાની બહાર ફેંકવાનો હોય છે. સી. બોલને બાસ્કેટમાં નાખવાનો હોય છે. ડી. બોલ થાંભલાના બોર્ડ સાથે અથડાવવાનો હોય છે. સી. બોલને બાસ્કેટમાં નાખવાનો હોય છે સાચો જવાબ છે. 5. ઝરીનની રમત શીખવવાની વિનંતીમાં કોચે શું કહ્યું? એ. તને એકલીને શીખવવાની હા પાડી. બી. તેને શીખવવાની ના પાડી. સી. હાલ સમય નથી. ડી. તે છોકરીઓની ટીમ બનાવી શકે તો તેમને શીખવાડીશ. ડી. તે છોકરીઓની ટીમ બનાવી શકે તો તેમને શીખવાડીશ સાચો જવાબ છે. 6. અફસાનાના ટીમના કોચ રમત રમતા કઈ બાબત વિચારવાની ના પાડે છે? એ. અમે જીતી જઈશું કે નહીં? બી. અમે હારી જઈશું તો કોચ બોલશે. સી. અમે છોકરીઓ છીએ. ડી. પ્રતિસ્પર્ધી ટીમ જોરદાર છે. સી. અમે છોકરીઓ છીએ સાચો જવાબ છે. 7. ટીમમાં કઈ ભાવના પ્રબળ હોય છે તો ટીમ સારું પ્રદર્શન કરી શકે? એ. વ્યક્તિગત દેખાવ સારો દર્શાવવાની ભાવના. બી. હરીફ ટીમને ગમે તે રીતે હરાવવાની ભાવના. સી. હરીફ ટીમથી બદલો લેવાની ભાવના. ડી. ટીમના દરેક ખેલાડીમાં ટીમ ભાવના. ટીમના દરેક ખેલાડીમાં ટીમ ભાવના સાચો જવાબ છે. 8. ખેલાડીનું રમત પ્રત્યેનું જમા પાસું શાના આધારે જોવાય છે? એ. જાતિના આધારે. બી. આર્થિક સ્તરના આધારે. સી. રમવાની ક્ષમતાના આધારે. ડી. કેટલા વર્ષથી રમે છે તેના આધારે. સી. રમવાની ક્ષમતાના આધારે સાચો જવાબ છે. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. અફસાનાની માતાએ અફસાનાને બાસ્કેટબોલ રમવા આનાકાની કર્યા વગર તરત જ હા પાડી દીધી. ખોટું. 2. છોકરા છોકરીઓ વચ્ચે ભેદભાવ ન રાખવો જોઈએ. સાચું. 3. અફસાનાની ટીમના કોચ રમતની શરૂઆત ખેલાડીઓને દોડાવીને કરાવતા હતા. સાચું. 4. બાસ્કેટબોલની રમત જ્યાં રમાય છે તેને કોર્ટ કહે છે. સાચું.
5. ટીમમાં હંમેશા વ્યક્તિગત વિકાસ માટે રમવું જોઈએ. ખોટું. 6. ટીમમાં સહકાર ન હોય તો ટીમનો દરેક ખેલાડી કુશળ હોવા છતાં મેચ હારી જવાય છે. સાચું. 7. આફરીનના દાદીમાને છોકરીઓ રમે તે ગમતું ન હતું. સાચું. 8. રમતમાં ભૂલ કરનાર ખેલાડીને હંમેશા ઠપકો આપવો જોઈએ. ખોટું. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. 1. નાગપાડા બાસ્કેટબોલની છોકરીઓની ટીમના અગ્રેસર ચાર ખેલાડીઓના નામ લખો. જવાબ: નાગપાડા બાસ્કેટબોલ ટીમની અગ્રેસર છોકરીઓના નામ અફસાના, ઝરીન, ખુશનૂર અને આફરીન. પ્રશ્ન 2. મુસ્તફા ખાનને લોકો કયા નામથી બોલાવતા? જવાબ: મુસ્તફા ખાનને લોકો બચ્ચુ ખાન નામથી બોલાવતા હતા. પ્રશ્ન 3. રમતમાં ખેલાડીની પસંદગી કયા આધારે કરવામાં આવે છે? જવાબ: રમતમાં ખેલાડીની પસંદગી જાતિ કે આર્થિક સ્તરને લીધે નહીં, પરંતુ તેની રમવાની ક્ષમતાના આધારે કરવામાં આવે છે. પ્રશ્ન 4. તમારી શાળાના મેદાનમાં તમે કઈ કઈ રમતો રમો છો? જવાબ: અમે અમારી શાળાના મેદાનમાં ફૂટબોલ, હેન્ડબોલ, કબડ્ડી, ખોખો, દોડ વગેરે રમતો રમીએ છીએ. પ્રશ્ન 6. જાહેર રમતના મેદાનમાં રમવા સિવાય બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે? જવાબ: જાહેર રમતના મેદાનમાં રમવા સિવાય ઘણા લોકો સવારે દોડવા માટે આવે છે તથા જાહેર મેળા, પ્રદર્શન, જાહેર સભા, જમણવાર, જાદુગરના ખેલ અને સર્કસના ખેલ પણ યોજાય છે. પ્રશ્ન 7. દડાથી રમી શકાય તેવી રમતોના નામ લખો. જવાબ: દડાથી રમી શકાય તેવી રમતોના નામ: Cricket, hockey, tennis, table tennis, football, volleyball, handball અને બેઝબોલ. પ્રશ્ન 8. રમત સિવાયના બીજા કયા ક્ષેત્રોમાં સ્ત્રીઓને સ્વીકૃતિ મળી હોય એવું તમે સાંભળ્યું છે? જવાબ: હા, મેં અવકાશયાત્રી, પોલીસ, સેના, સાહિત્યકાર, લેખિકા, અભિનય, વ્યાપાર, સમાજસેવા, રાજકારણ વગેરે ક્ષેત્રોમાં સ્ત્રીઓને સ્વીકૃતિ મળી હોય તેવું સાંભળ્યું છે.
પ્રશ્ન 9. રમતમાં કેવી સ્પર્ધાને ટાળવી જરૂરી છે? જવાબ: રમતમાં ખેલદિલી વિનાની અને ક્રમાંક માટે સ્પર્ધા ટાળવી જરૂરી છે. પ્રશ્ન 10. ખુશનૂરને બાસ્કેટબોલ રમવાની પરવાનગી કેવી રીતે મળી? જવાબ: બાસ્કેટબોલ રમવા માટે ખુશનૂરના માતા પિતાએ ના પાડી, પરંતુ રમવા બાબતે ખુશનૂરે જીદ કરી ત્યારે તેના માતા પિતાએ પરવાનગી આપી. પ્રશ્ન 11. પીટી ઉષા અને મેરીકોમ કઈ કઈ રમતોના ખેલાડી છે? જવાબ: પીટી ઉષા દોડના અને મેરીકોમ બોક્સિંગના ખેલાડી છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 1. અફસાનાએ બાસ્કેટબોલ રમવા માટે માતાને પૂછ્યું તો માતાએ શું કહ્યું? જવાબ: અફસાનાએ બાસ્કેટબોલ રમવા માટે માતાને પૂછ્યું તો માતા ગુસ્સે થઈ ગઈ અને કહ્યું, છોકરીઓથી બાસ્કેટબોલ ન રમાય, તારું કામ કર, શાળાએ જા અને મહેનત કર, મેદાન પર જઈને રમવાની જરૂર નથી. પ્રશ્ન 2. તમને કોઈએ ક્યારેય રમતો રમતા અટકાવ્યા છે? કઈ રમતો? જવાબ: અમને સોસાયટીના લોકોએ ક્રિકેટ અને ગિલ્લી દંડાની રમતો રમતા અટકાવ્યા છે. આ રમતો રમતી વખતે અમે તેમના ઘરની બારીના કાચ અને ગાડીના કાચ તોડી નાખ્યા હતા. તેથી તેઓએ અમને ક્રિકેટ અને ગિલ્લી દંડાની રમત રમતા અટકાવ્યા હતા. હવે અમે અમારા ઘરની નજીકના રમતના મેદાનમાં જઈને ક્રિકેટ અને ગિલ્લી દંડા રમીએ છીએ. પ્રશ્ન 3. પોતાના માટે રમવું અને ટીમ માટે રમવું એમાં શું તફાવત છે? જવાબ: પોતાના માટે રમવું એટલે ટીમના અન્ય ખેલાડીઓનો ખ્યાલ રાખ્યા વગર પોતાની રમતનો દેખાવ સારો લાગે એ રીતે રમવું અને ટીમમાં પ્રભાવ પાડવો. જ્યારે ટીમ માટે રમવું એટલે આખી ટીમના સહકારથી, નિષ્ઠાથી અને પૂરી લગનથી ટીમની જીત માટે રમવું. પ્રશ્ન 4. જો છોકરીઓને રમત રમવા દેવામાં ન આવે, ભણાવવામાં ન આવે અથવા તેમની પસંદના બીજા કામ ન કરવા દેવામાં આવે તો શું થાય? જો આવું છોકરાઓ સાથે થાય તો તમને કેવું લાગે? જવાબ: છોકરીઓને રમત કે તેમની પસંદગીના કામ કરવા દેવામાં ન આવે તો ઘણી વિસંગતતાઓ ઊભી થાય. સ્ત્રી સમાજ સાથે બહુ જ મોટો અન્યાય થાય. સમાજમાં સ્ત્રીના સન્માનની વાતોનો અર્થ ન રહે. છોકરીઓના જેવું છોકરાઓ સાથે થાય તો મને બિલકુલ પણ નહીં ગમે. હું માનું છું કે દરેક સમાજમાં છોકરા, છોકરી કે પુરુષ અને સ્ત્રીઓને સમાન તક મળવી જોઈએ.
પ્રશ્ન 5. બાસ્કેટબોલના કોચ તાલીમમાં રમત સંબંધી શું શું શીખવતા હતા? જવાબ: બાસ્કેટબોલના કોચ તાલીમમાં રમત સંબંધી નીચેની વાતો શીખવતા હતા. 1. રમતને સારી રીતે કેમ રમી શકાય? 2. બોલ કેવી રીતે આપણી ટુકડીના ખેલાડીને આગળ પાસ કરવો? 3. બોલ ખેલાડી પાસે કેવી રીતે રાખવો? 4. બોલ લઈને કોર્ટ પર કેવી રીતે ઝડપથી દોડવું? 5. ગોલ પ્રાપ્તાંક કેવી રીતે વધારવો? 6. સામેની ટુકડીના ખેલાડીને ટાળીને બોલ બાસ્કેટમાં કેવી રીતે નાખવો? પ્રશ્ન 6. રમતો રમવાથી આપણને શો ફાયદો થાય છે? જવાબ: રમતો રમવાથી આપણને નીચે મુજબના ફાયદા થાય છે. 1. આપણું શરીર ચપળ અને તંદુરસ્ત બને છે. 2. આપણામાં વિવિધ કૌશલ્યોનું ઘડતર થાય છે. 3. આપણામાં શિસ્ત, ખેલદિલી, સંઘભાવનાના ગુણ વિકસે છે. 4. આપણામાં જીતમાં આનંદ અને હારમાં કરેલી ભૂલને સ્વીકારવાની ખેલદિલીની ભાવનાનો વિકાસ થાય છે. પ્રશ્ન 7. શું આ સ્ત્રીઓ હવે પુરુષો સમોવડી જણાય છે? કેમ? જવાબ: હા, આ સ્ત્રીઓ પુરુષો સમોવડી જણાય છે. તેઓએ પોતાનું નામ સમાજમાં ઉજ્જવળ કર્યું છે. પુરુષોની જેમ સ્ત્રીઓએ પણ દરેક ક્ષેત્રમાં નામના મેળવી છે. પરંતુ આપણા સમાજની એક મર્યાદા છે કે પુરુષોને જેટલું સન્માન અપાય છે તેટલું સન્માન સ્ત્રીઓને મળતું નથી. હજી પણ આપણો દેશ પુરુષ પ્રધાન સમાજ છે. પ્રશ્ન 8. તમારી શાળામાં છોકરાઓ અને છોકરીઓ જુદા જુદા પ્રકારની રમતો રમે છે? જો હા, તો છોકરાઓ કઈ રમતો રમે અને છોકરીઓ કઈ રમત રમે છે? જવાબ: હા, મારી શાળામાં છોકરા છોકરીઓ જુદા જુદા પ્રકારની રમતો રમે છે. છોકરાઓ ફૂટબોલ, કબડ્ડી અને બાસ્કેટબોલ જેવી રમતો રમે છે. છોકરીઓ લંગડી, કોથળા દોડ, લીંબુ ચમચો જેવી રમતો રમે છે. જ્યારે દોડ, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, ગોળા ફેંક, વોલીબોલ છોકરાઓ અને છોકરીઓ બંને રમે છે. પ્રશ્ન 9. જ્યારે તમે ટીમમાં રમતા હોવ ત્યારે તમને પોતાના માટે રમવું ગમે કે ટીમ માટે? કેમ? જવાબ: હું જ્યારે ટીમમાં રમતો હોઉં ત્યારે મને ટીમ માટે રમવું ગમશે. આખી ટીમ એક થઈને રમે ત્યારે જ ટીમ જીતે છે. જ્યારે ટીમ ભાવનાથી રમત રમાય છે ત્યારે જ આખી ટીમનો ઉત્સાહ વધે છે અને ટીમ જીતી જાય છે.
પ્રશ્ન 10. સમાચાર પત્રનો અહેવાલ કહે છે કે અફસાના તેની માતાએ બનાવેલી જાતિની દિવાલ કૂદી ગઈ હતી. તમે જાતિ પૂર્વગ્રહ એટલે કે લિંગભેદ દ્વારા શું સમજ્યા? વિચારો અને તમારા શબ્દોમાં લખો. જવાબ: આપણા સમાજમાં ઘણી જગ્યાએ હજી છોકરા અને છોકરીઓ વચ્ચે ભેદભાવ છે. હજી લોકો છોકરીઓને છોકરાઓ જેટલી સ્વતંત્રતા આપતા નથી. જ્યારે આપણો ઇતિહાસ સાક્ષી છે કે છોકરીઓ અને સ્ત્રીઓનું સમાજ માટે બહુ જ મોટું યોગદાન રહેલું છે, છતાં પણ સમાજ આ લિંગભેદ દૂર કરી શકતો નથી. છોકરા છોકરીઓ વચ્ચે રહેલા ભેદભાવને જાતિ પૂર્વગ્રહ એટલે કે લિંગભેદ કહેવામાં આવે છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. 1. તમે જાણતા હોય તેવા ખેલાડી અને તેમની રમતના નામ લખો. ખેલાડીનું નામ અને રમતનું નામ. Sachin Tendulkar cricket, Virat Kohli cricket, Abhinav Bindra rifle shooting, Vijender Singh boxing, Viswanathan Anand chess, Geet Shetty billiard, Sushil Kumar કુસ્તી, PV Sindhu badminton, Saina Nehwal badminton, Mithali Raj cricket, Mary Kom boxing, Sakshi Malik કુસ્તી. 2. તમે જાણતા હોય તેવા મહિલા ખેલાડીઓ અને તેમની રમતોના નામ લખો. મહિલા ખેલાડીનું નામ અને રમતનું નામ. પીટી ઉષા દોડ, કર્ણમ મલ્લેશ્વરી વેઇટલિફ્ટિંગ, ગીતા ફોગાટ કુસ્તી, દીપા કર્માકર gymnastic, Rani Rampal hockey, Saina Nehwal badminton, Mary Kom boxing, Lajja Goswami rifle shooting. પ્રશ્ન 3. છોકરા છોકરીઓને કામની બાબતમાં અલગ રીતે જોવામાં આવે છે. આ પ્રકરણમાંથી તેના ઉદાહરણ આપી સમજાવો. જવાબ: અફસાના મહિલા ખેલાડી છે. તેને રમત પૂરી કરીને તરત ઘરે જવું પડે છે, પરંતુ તેનો ભાઈ મોડે સુધી વાતો કરી શકે છે. તેને કોઈ કંઈ બોલતું નથી. અફસાના ભણે છે, બાસ્કેટબોલ રમે છે અને તે ઉપરાંત માતાને સફાઈ કામમાં મદદ કરાવે છે. જો તેનો ભાઈ પોતાની ચા જાતે બનાવે તો તેની માતા કહે છે કે ત્રણ બહેનો હોવા છતાં ભાઈને ચા બનાવવાનું કામ જાતે કરવું પડે છે. મહિલા ખેલાડી ઝરીનનો 5 વર્ષનો ભાઈ તેની માતાને કહે છે કે દીદીને શા માટે મેદાનમાં રમવા જવા દો છો? છોકરી મેદાનમાં રમે તે સારું નથી લાગતું. જ્યારે તેની માતા કહે છે કે તું રમવા જઈશ તો, ત્યારે તે કહે છે કે હું છોકરો છું, હું તો રમવા જઈશ.
પ્રશ્ન 4. જો તમને તમારી ટીમના નેતા બનાવવામાં આવે તો તમે તમારી ટીમને કેવી રીતે તૈયાર કરશો? જવાબ: જો હું ટીમનો નેતા હોઉં તો મારી ટીમમાં નીચે મુજબના ગુણો વિકસે તેવી ટીમ તૈયાર કરીશ. 1. ખેલાડીઓ દરેક સભ્યોને પ્રોત્સાહિત કરે. 2. ખેલાડીઓ ખેલદિલી, નિષ્ઠા અને પૂરી લગનથી રમત રમે. 3. ખેલાડીઓ એકબીજાને માન આપે. 4. હરીફ ટીમની હાર થાય તો તેમની મજાક ન ઉડાવે. 5. જો ટીમના કોઈ ખેલાડીની ભૂલ થાય તો પણ બીજી વાર તેને મોકો આપીને વધુ સારો દેખાવ કરવા પ્રોત્સાહિત કરે. 6. દરેક ખેલાડી સંઘ એટલે કે ટીમ ભાવનાથી રમે. પ્રશ્ન 8. નીચે આપેલી રમતોનું ઘરમાં રમાતી એટલે કે ઇન્ડોર રમતો અને ઘરની બહાર રમાતી એટલે કે આઉટડોર રમતોમાં વર્ગીકરણ કરો. સાપસીડી, લંગડી, ચેસ, કેરમ, કબડ્ડી, ક્રિકેટ, ખોખો, બાજીપત્તા, બેડમિન્ટન, કોડીઓ, બાસ્કેટબોલ, લૂડો. હવે આપણે તેનું વર્ગીકરણ કરીશું. ઘરમાં રમાતી એટલે કે ઇન્ડોર રમતો: સાપસીડી, ચેસ, કેરમ, બાજીપત્તા, કોડીઓ અને લૂડો. ઘરની બહાર રમાતી એટલે કે આઉટડોર રમતો, તેમાં આવશે લંગડી, કબડ્ડી, ક્રિકેટ, ખોખો, બેડમિન્ટન અને બાસ્કેટબોલ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો અહીં પૂરો થાય છે. જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.